ફલાણા ને ઢીકણું બોલી ખબર હતી અને એને જે રોડ ઉપર જગ્યા લઈ લીધી, તમને ખબર હતી. ભાઈ, અત્યારે સોબોમાં જવાય, સાઉથ બોપલમાં જવાય, અત્યારે ડુમસમાં જવાય, અત્યારે ક્યાં લેવાય? ઓફિસ લેવી છે તો ક્યાં લેવાય, પ્લોટ લેવો છે તો ક્યાં લેવાય, રેસિડેન્ટ લેવું છે તો ક્યાં લેવાય, બંગલો લેવો છે તો ક્યાં લેવાય? એ એ એ તમારા ઇમોશન ઉપર નથી જતો કે ભાઈ મને તો જે છે ને અહીંયા ગમે. તને ગમે છે નહીં, શું હાલશે એ મહત્ત્વનું છે. આપણને પહેલાં ગમતું હતું કે ભાઈ છોકરાઓને જે છે ને આપણે મેં જોયું છે લોકોની જિંદગી બરબાદ થતા. હવે કોમ્પ્યુટર બહુ ચાલે છે ને તો આપણે છોકરાને બીસીએ કરાવ્યું, કઈ કોલેજમાં? તો કે ભાઈ બાજુમાં જ હતી. અરે ક્યાંય નો હાલ્યો. અત્યારે સાઠ ટકા સ્ટુડન્ટ એવા છે કે જે ફિલ્ડમાં ભણ્યા છે એ ફિલ્ડમાં નથી ચાલતા. કેમ? તો કે પ્રોપર વેલિડેશન વગર બધુંય ચાલતું હતું એમ વયા ગયા. બોસ, એજ્યુકેશનમાં, રિયલ એસ્ટેટમાં, આ બેમાં તો રમત ના જ કરો. યોગ્ય માણસની, એક્સપર્ટની સલાહ લ્યો. કઈ પ્રોફાઇલ છે, એને શું કર્યું છે એ ક્યારેય ચેક કરો છો? ના, પણ ભાઈબંધ છે એટલે એને બે ઘર લીધા હતા, પણ એની પ્રોફાઇલ શું હતી, એ બે ઘરમાં એ કમાણો કે નહીં કમાણો, એને એને સ્ટાન્ડર્ડ મુજબ લીધા હતા. એક બહુ પૈસાવાળો છે તો એને કીધું કે ના, મને સિટીની વચ્ચે જ જોઈ છે, એને એપ્રિસિએશનની જરૂર નહોતી, તમારે લોન લઈને લેવાનું છે તો તમારે એ મુજબ જવાનું છે. પ્રોપર્ટીમાં આજની તારીખે બધાને કાલે પૈસા થઈ જાય એવું જોઈએ છે. જે રોડ બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ પછી ચાલવાનો છે એ આજે મફતના ભાવમાં મળે છે તો કોઈ નથી જાવ. Ninety eight ninety eight percent સંપત્તિ વિશ્વના બે ટકા લોકો પાસે છે. એવું બહુ સાંભળવા મળે આપણને, બહુ જ. એ એ તમે જ્યાં જુઓ ને તો ઘણી બધી જગ્યાએ આ અન્યાય છે, આ સંપત્તિનો અન્યાય છે, આ તે etcetera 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 blah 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 blah. પણ તમને ખબર છે એવું કેમ છે? એનું કારણ તમને કહું, મજા આવશે. એનું કારણ એ છે કે માઇન્ડસેટ. નાઇન્ટી એટ પર્સન્ટ લોકો જે છે ને બોસ, એ ભૂતકાળમાં જીવે છે અને આ બે ટકા છે ને એ જ એવા છે જે ભવિષ્યમાં જીવે છે. કેવી રીતે સમજાવું? જે ઘટના ઘટી ગઈ અને એના પર ઇન્વેસ્ટ કરવું, ભૂતકાળ પર. એક રોડ ચાલી ગયો, હવે એ રોડ પર ઇન્વેસ્ટ કરશે એ લોકો. એક પ્રોડક્ટ ચાલી ગઈ, હવે એ પ્રોડક્ટ પર ઇન્વેસ્ટ કરશે એ લોકો. આ નાઇન્ટી એટ પર્સન્ટ વાળા લોકો છે. કેમ? કેમ કે બધાને ઇન્સ્ટન્ટ જોઈ છે, પણ જે બે ટકા લોકો છે ને એને ઇન્સ્ટન્ટ નથી જોતું. એ પાંચ વર્ષ, દસ વર્ષ, પચીસ વર્ષ, વીસ વર્ષ. ઇલોન મસ્ક કાલ માટે પ્લાન કરે છે, સુંદર પીચે કાલનું વિચારે છે? ના, એ લોકો ભવિષ્યમાં રોકાણ કરે છે અને તમે લોકો ભૂતકાળમાં રોકાણ કરો છો. એ લોકો ક્યારેય આવતીકાલનો વિચાર નથી કરતા. આવતીકાલ એ લોકોએ પાંચ વર્ષ, દસ વર્ષ, વીસ વર્ષ પહેલાં પ્લાન કરી લીધી. ઇન્સ્ટન્ટ જોઈએ છે. આ અઠ્ઠાણું ટકામાંથી નેવું ટકા લોકો તો એવા છે, આઠ ટકા હજી કદાચ એવા છે કે આઠ દસ ટકા કે વીસ ટકા કે એ હજી થોડું થોડું સેટલ કરી લે છે. બાકી સિત્તેર એંસી ટકા લોકો ઇન્સ્ટન્ટમાં જ પેડારી છે. ઇન્સ્ટન્ટ ક્યારેય સારું ન હોઈ શકે. હવે લોકોને એવું કદાચ કદાચ જો કાલે હું જાહેરાત દઉં તો હંડ્રેડ પર્સન્ટ તમને કીધા પછી હું આ કરીશ અને એ વાયરલ થશે. તમે જોજો કે ચોવીસ કલાકમાં બચ્ચું, તમે આજે આવો પ્લાન કરો ને ચોવીસ કલાકમાં બચ્ચું, હજારો લાખો લોકો આવેલા આવશે. અને પાછું બીજે દિવસે કહીએ ને કે આને જો બે લાખ ખર્ચો કરો ને તો આ ચોવીસ વર્ષનું થઈ જાય, તો કે આ એનાથી સારું કાંઈ નહીં બોસ. ઇન્સ્ટન્ટ એક વસ્તુ તમે મને કોમેન્ટમાં કહેજો કે ઇન્સ્ટન્ટ હોય અને સારી હોય, અને તમારે પ્રોપર્ટી બનાવવી છે એ ઇન્સ્ટન્ટમાં, તમારે સ્કિલ ડેવલપ કરી લેવી છે એ ઇન્સ્ટન્ટમાં. પ્રોપર્ટીમાં આજની તારીખે બધાને કાલે પૈસા થઈ જાય એવું જોઈએ છે. જે રોડ બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ પછી ચાલવાનો છે એ આજે મફતના ભાવમાં મળે છે તો કોઈ નથી જાવ. આખું ગામ મંડી પડે, ફલાણા ને ઢીકણું બોલી ખબર હતી અને એને જે રોડ ઉપર જગ્યા લઈ લીધી, તમને ખબર હતી પણ બીક લાગતી હતી, ડર કે ના લઈ, અને પછી કોક ઉપર બ્લેમ કરવો એ ખોટું છે. માઇન્ડસેટ ડેવલપ કરો ફ્યુચર માટેનું માઇન્ડસેટ. બે ટકાવાળો માઇન્ડસેટ શું છે એ કરો. ઘણી બધી વાર બિલ્ડર નથી કરતા. બિલ્ડર કોને જોવે? ઢીકણાને પૂછણા. કેવી રીતે કર્યું હીરાનંદાનીએ જોયું તમે? કેવી રીતે કર્યું અદાણીએ? કેવી રીતે કર્યું લોઢાએ? ગુરુગ્રામ, ડીએલએફ શું કરીને આવડો મોટો થયો? પણ આપણે તો શું જોઈએ, આજે સોદો કરી કાલે પૈસા. એ માઇન્ડસેટ શીખવામાં અમે પંદર વર્ષ કાઢ્યા છે. અને એના રિલેટેડ ક્યાંય કન્ફ્યુઝન હોય તો કહેજો, કેવી રીતે થઈ શકે એવો માઇન્ડસેટ ડેવલપ કે આજે નહીં પાંચ દસ પંદર વર્ષ પછી એ તમે બેસ્ટ અર્નિંગ કરી શકો. ઇન્સ્ટન્ટની વાત અમારી પાસે દર વખતે નહીં હોય, ઓલમોસ્ટ ક્યારેય નહીં હોય કે આજે લીધું ને કાલ પૈસા વાળું, એવું તો નહીં જ હોય. અને ક્યાંય ઉતાવળે ખોટું બોલાઈ ગયું હોય, વધારે બોલાઈ ગયું હોય તો એને દિલ ઉપર લેજો, ચોક્કસ લેજો. જો તમે અહીં અઠ્ઠાણું ટકામાં આવતા હો તો, અને જો તમને તમે ન આવતા હો ને કોઈ અઠ્ઠાણું ટકાવાળા, ઓલમોસ્ટ અઠ્ઠાણું ટકા તમારા જીવનમાં એવા જ લોકો હશે, એ બધાને શેર કરી દેજો, પુણ્ય મળશે કોકની જિંદગી સુધારવાનું. કદાચ આની અંદર એ દસ હજાર જણા જોશે ને એમાંથી વીસ જણા કે પચીસ જણા સુધરશે, બસો જણા સુધરશે. એ સુધરી જશે તો એનું પુણ્ય અને એના ભાગનું માઇન્ડસેટ તમને મળશે. હાજી હાજી હાજી, હા હા, લઈ લેવાય લઈ લેવાય. હું તમને એક બહુ બેસ્ટ આઈડિયા આપું છું. તમારે જે છે ને અત્યારે રીંગણા વાવવા જોઈએ. રીંગણા બહુ સરસ અને જીંજરા વાવો, આ બે વસ્તુ જે છે ને એ બહુ સારી.
સારો લાગુ છું? હે હે રાજકોટમાં બેઠા બેઠા કોઈ દી રીંગણા લેવા ગયો નથી, જીંજરા ફોલેલા લઈને આવું છું અને હું સલાહ દઉં છું. બસ આવું જ હંડ્રેડ પર્સન્ટ આવું કરી રહ્યા છો. તમે કોનું વેલિડેશન લ્યો છો? કઈ પ્રોફાઇલ છે, એને શું કર્યું છે, એ ક્યારેય ચેક કરો છો? ના, પણ ભાઈબંધ છે એટલે એને બે ઘર લીધા હતા, પણ એની પ્રોફાઇલ શું હતી, એ બે ઘરમાં એ કમાણો કે નહીં કમાણો, એને એને સ્ટાન્ડર્ડ મુજબ લીધા હતા. એક બહુ પૈસાવાળો છે તો એને કીધું કે ના, મને સિટીની વચ્ચે જ જોઈ છે, એને એપ્રિસિએશનની જરૂર નહોતી, તમારે લોન લઈને લેવાનું છે તો તમારે એ મુજબ જવાનું છે. હંમેશા કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિની સલાહ લ્યો તો એક્સપર્ટ હોવો જોઈએ. રોકેટની સલાહ હું આપું તો ના ચાલે. ફિઝિક્સ કેમ ભણાય એ હું કહું તો સારું લાગે? મને પ્રોપર્ટીનું પૂછો ભાઈ. ઓકે, એમ જ્યારે તમે કોઈ જગ્યાએ વેલિડેશન માટે ગોતતા હો, ઘણી બધી વાર બિલ્ડર જે છે, બિલ્ડરો પાંચ જણા બેઠા હોય કે આપણે ક્યુ મૂકીએ એમ. હવે બધાય બસો પાંચસો કરોડના આસામી હોય, એને એમ શું થાય કે આપણે જે છે ને એ કે ત્રણ હજાર ફૂટના મૂકી દે, પણ એરિયા પ્લાનિંગ એક્ઝિક્યુશન શું છે એ તો જુઓ. બિલ્ડર હોય, બાયર હોય, કોઈ પણ એ એક્સપર્ટ ના ઓલા વગર જ્યારે કાંઈ પણ બને છે ઓલમોસ્ટ દરેક સેક્ટરમાં, પણ આ સેક્ટરની અંદર એ ભરાઈ જાય, ભરાઈ જાય ને ભરાઈ જ જાય. કોઈ પણ સારો બ્રોકર ગોતો, કોઈ પણ સારો એક્સપર્ટ એ ફિલ્ડનો, રિયલ એસ્ટેટની ફિલ્ડમાં જેને બે પાંચ દસ વર્ષ કાઢ્યા હોય, એને તડકી છાંયડી જોઈ હોય, જેને તેજી જોઈ છે, મંદી જોઈ છે, કેટલા વર્ષની સાયકલ છે એ ના ખબર હોય અને જ્ઞાન દેવા આવે તો ભરાઈ જવાના એ નક્કી છે. ભરાઈ ગયા પછી કાઢવા અઘરા છે, પણ ન ભરાવવું હોય તો કોઈક સારા એક્સપર્ટને ગોતો, એની સલાહ લ્યો. પણ એ ફિલ્ડના લોકો ના હોય એનું વેલિડેશન નકામું, એને તમારી પ્રોફાઇલિંગ ખબર નથી, એને એરિયા પ્રોફાઇલિંગ નથી. They are literally with emotion. Emotion ફૂલનેસથી તમે બી ડિસિઝન લ્યો છો અને તમારી આજુબાજુમાં જે વેલિડેટ કરે છે એ પણ. કોઈ સારો બ્રોકર હોય ને તો એ શું કામ સાચી સલાહ આપી શકે ખબર છે? They are emotionless. એને પડી નથી તમારે બાજુમાં છોકરો ભણે છે કે નથી ભણતો. એ તમને યોગ્ય કહેશે કે ભાઈ અત્યારે સોબોમાં જવાય, સાઉથ બોપલમાં જવાય, અત્યારે ડુમસમાં જવાય, અત્યારે ક્યાં લેવાય, ઓફિસ લેવી છે તો ક્યાં લેવાય, પ્લોટ લેવો છે તો ક્યાં લેવાય, રેસિડેન્ટ લેવું છે તો ક્યાં લેવાય, બંગલો લેવો છે તો ક્યાં લેવાય. એ એ એ તમારા ઇમોશન ઉપર નથી જતો કે ભાઈ મને તો જે છે ને અહીંયા ગમે ગમે છે નહીં, શું હાલશે એ મહત્ત્વનું છે. આપણને પહેલાં ગમતું હતું કે ભાઈ છોકરાઓને જે છે ને આપણે મેં જોયું છે લોકોની જિંદગી બરબાદ થતા. હવે કોમ્પ્યુટર બહુ ચાલે છે ને તો આપણે છોકરાને બીસીએ કરાવ્યું, કઈ કોલેજમાં? તો કે ભાઈ બાજુમાં જ હતી. અરે ક્યાંય નો આયલો. અત્યારે સાઠ ટકા સ્ટુડન્ટ એવા છે કે જે ફિલ્ડમાં ભણ્યા છે એ ફિલ્ડમાં નથી ચાલતા. કેમ? તો કે પ્રોપર વેલિડેશન વગર બધુંય ચાલતું હતું એમ વયા ગયા. બોસ, એજ્યુકેશનમાં, રિયલ એસ્ટેટમાં, આ બેમાં તો રમત ના જ કરો. યોગ્ય માણસની એક્સપર્ટની સલાહ લ્યો.
Thank you. Dipak Kanabar, Krishna Realties.